સુરતમાં ફરી ઇન્કમ ટેક્સ વિભાગ દ્વારા દરોડાની કામગીરી હાથ ધરાતી શેર બ્રોકિંગ ફર્મ પર આવકવેરા વિભાગે દરોડા પાડી તપાસ હાથ ધરી હતી. સુરતમાં જાણીતી શેર બ્રોકિંગ ફર્મની પીપલોદ વિસ્તારમાં આવેલી ઓફિસ સહિતના ચાર ઠેકાણે આવકવેરા વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ કરાયો છે. અમૃતસર ઇન્વેસ્ટિગેશન ટીમે શહેરમાં તપાસ શરૂ કરી છે. સોમવારે બપોર બાદ પીપલોદની મુખ્ય ઓફિસ પર અધિકારીઓ પહોંચ્યા હતા અને કંપનીની જૂની ઓફિસ પર પણ તપાસ હાથ ધરાઈ હતી. ઓપ્શન ટ્રેડિંગના આંકડા અને ટ્રાન્ઝેક્શનની તપાસ સાથે કંપનીના નાણાકીય વ્યવહારોની ઊંડાણપૂર્વક પૂછપરછ કરાઈ હતી. અધિકારીઓનો મુખ્ય ફોકસ ઓપ્શન ટ્રેડિંગ પર કેન્દ્રિત છે અને ટ્રેડિંગમાં થયેલા વ્યવહારોની વિગતવાર માહિતી લેવામાં આવી રહી છે. આવકવેરા ટીમ અન્ય બે ઠેકાણાઓ પર પણ પહોંચી હતી, તો બીજી તરફ તપાસનો રેલો અન્ય શહેરોમાં પણ લંબાવવાની શક્યતા છે. સૂત્રો મુજબ આગામી દિવસોમાં વધુ વિસ્તૃત તપાસ થશે. તો આ પહેલા પણ અમૃતસર ટીમે અમદાવાદમાં તપાસ કરી હતી, જેમાં પોલિટિકલ પાર્ટી અને ખોટી કપાતના કેસમાં કાર્યવાહી થઈ હતી. શેરબજારમાં પારદર્શિતા લાવવા IT વિભાગ સક્રિય બન્યું હોવાનું જણાવાયું હતું.